સમાચાર છે વિસ્તારથી. તો વર્ષ 1996માં એમએની ડિગ્રી મેળવનાર Valsad જિલ્લાના પારડી તાલુકાના મોટી કચવાલ ગામમાં રહેતા 55 વર્ષીય ઇલાબેન રમણભાઈ પટેલ તે સમયે નોકરી કરી શક્યા હોત, પરંતુ તેમણે ખેતીકામ પસંદ કરી તેને જ પોતાનું ભવિષ્ય બનાવ્યું હતું. આજે તેઓ પ્રાકૃતિક ખેતી કરી વર્ષે 1.75 લાખની આવક મેળવી રહ્યા છે, જેમાંથી તેઓ પોતાની દીકરીને ડોક્ટર અને દીકરાને શિક્ષક બનાવવાનું સપનું સાકાર કરવા જઈ રહ્યા છે. અઢી દાયકા પહેલા પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલા ઇલાબેન આજે અનેક શિક્ષિત યુવાઓને ખેતી ક્ષેત્રે આત્મનિર્ભર બનાવવાની પ્રેરણા આપી રહ્યા છે.
3 એકર જમીન પર સમૃદ્ધ પ્રાકૃતિક ખેતી કરતા પારડીના મોટી કચવાલ ગામે મંદિર ફળિયામાં રહેતા ઇલાબેન પટેલ પોતાની સફળતાની ગાથા વર્ણવતા જણાવે છે કે પહેલા અમે પણ બાપદાદાના સમયની પરંપરાગત રાસાયણિક ખાતર વડે ખેતી કરતા હતા, પરંતુ રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાના વપરાશથી પકવેલા ફળ, શાકભાજી અને અનાજ પોતાના અને જમીનના સ્વાસ્થ્ય માટે નુકસાનકારક સાબિત થયા હતા. આ દરમિયાન વર્ષ 2019માં ધરમપુરના બરુમાળ ખાતે સુભાષ પાલેકર આધારિત પ્રાકૃતિક ખેતીની તાલીમની જાણ થતાં 7 દિવસ સુધી પ્રાકૃતિક ખેતીની તાલીમ મેળવી હતી, જેમાં પ્રાકૃતિક ખેતી પરોપકાર અને પુણ્ય આપનારી તેમજ ઝીરો બજેટના ખર્ચે થતી હોવાનું અને તેના દ્વારા આપણું અને જમીનનું સ્વાસ્થ્ય પણ તંદુરસ્ત રહે એવું જાણવા મળ્યું હતું. ત્યારબાદ લાગલગાટ વઘઈ, junagad, rajkot અને ભુજ સહિત વિવિધ જિલ્લાઓમાં 10 જેટલી પ્રાકૃતિક ખેતીની તાલીમ મેળવી હતી. આજે હું મારા ખેતરમાં રીંગણ, કેળા, ફ્લાવર, કોબી, ચોળી, તુવેર, ભીંડા, ડાંગર અને હળદરનું વાવેતર કરી આર્થિક રીતે પગભર બની છું. શરૂઆતમાં ઉત્પાદન ઓછું મળતું હતું, પરંતુ ધીરે ધીરે ઉત્પાદન વધતા હવે વર્ષે 1.75 લાખની આવક મેળવી રહી છું. સાથે ઘરે 2 દેશી ગીર ગાય પણ છે, જેના નિભાવ ખર્ચ માટે સરકાર દ્વારા દર મહિને મારા બેંક ખાતામાં 900 રૂપિયાની સહાય આપવામાં આવે છે. દૂધ સારું આવે તે માટે ગાયના ઘાસચારાનો પાક પણ પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કર્યું છે.
પહેલાં અમે રાસાયણિક ખેતી કરતા હતા, તેનાથી સ્વાસ્થ્ય બગડે અને બધા ખેતીમાં પણ નુકસાન થાય. આ વાત તો અમને ખબર પડી જ્યારે 2019માં અમે પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી, ત્યારે અમને ત્યાંથી ઘણું બધું શીખવા મળ્યું અને ત્યાર પછી એમ કે હવે પછી પ્રાકૃતિક ખેતી જ કરવી છે. અને ત્યાર પછીથી અમે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા અને અત્યારે 6-7 વર્ષ થવાના અમે ટોટલી ખેતીમાં પ્રાકૃતિક ખેતી જ કરીએ.
પ્રાકૃતિક ખેતીથી પકવેલા ફળ, શાકભાજી અને અનાજ આરોગવાથી સૌનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને આવક પણ વધી રહી છે એમ જણાવીને ઇલાબેન રાજ્ય સરકારનો આભાર માનતા કહે છે કે સખી મંડળની બહેનો આર્થિક રીતે સશક્ત બને તે માટે જીવામૃત યુનિટ સહિતની અનેકવિધ યોજનાઓનો લાભ આપવા માટે રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel અને પ્રાકૃતિક ખેતીનું પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે માર્ગદર્શન આપનાર રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનો પણ અંતઃકરણપૂર્વક આભાર માનું છું.